ધાંગધ્રાના કબ્રસ્તાન બ્રિજ પાસે બોલેરો ગાડીએ બાઇક ચાલકને ટક્કર મારતા બાઇક ચાલકને પહોંચી ઈજાઓ, વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ Dhangadhra શહેરી વિસ્તારમાં હિટ એન્ડ રનનો કિસ્સો સામે આવ્યો છે. થોડાક દિવસ પહેલાં જ આવો જ એક કિસ્સો વૃદ્ધ દંપતીને ગાડીએ ટક્કર મારી નાસી ગયેલ, ત્યારે ફરી આજ રોજ કબ્રસ્તાનવાળા બ્રિજ પાણીની પા ટાંકી પાસે વીસ વર્ષીય ધર્મદીપસિંહ અનુરીતસિંહ ઝાલા મોટરસાયકલ લઈને જતા હતા. તે સમય દરમિયાન વ્હાઇટ કલરની બોલેરો ગાડીએ જોરદાર ટક્કર મારી નાસી ગયેલ. ઘાયલ યુવાનને સારવાર અર્થે ધાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા પછી વધુ સારવાર અર્થે ઘાયલ યુવાનને સુરેન્દ્રનગર રિફર કરવામાં આવ્યા છે. Dhangadhra શહેરી વિસ્તારમાં એક અઠવાડિયામાં બે વખત હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. પોલીસ તંત્ર દ્વારા આવા બેફામ ચાલતા ગાંડા સાંઢની જેમ વાહન ચાલકો સામે કાયદાકીય કાર્યવાહી કરવા લોક માંગ ઉઠવા પામી છે.